Valsad Dang Lok Sabha બેઠકના સાંસદ ધવલ પટેલ ડાંગની મુલાકાતે પહોંચ્યા હતા. ધવલ પટેલ સાંસદ બન્યા બાદ પ્રથમ વખત ડાંગની મુલાકાતે પહોંચ્યા. ત્યાં તેમણે જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલા મતદાતા અભિવાદન કાર્યક્રમમાં હાજરી આપી હતી. આહવા ખાતે ડાંગ જિલ્લા ભાજપે મતદાતા અભિવાદન કાર્યક્રમમાં સંવાદ યોજ્યો. સાંસદ ધવલ પટેલનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું.
હિલ્સમાં પણ બહુ તકો છે. એકદમ સારામાં સારું હિલ સ્ટેશન છે, ત્યાં પણ આપણે સારી સુવિધા આપીએ, સારી રીતે પ્રમોટ કરીએ તો આપણું ડોન હિલ્સ પણ સારી રીતે આપણું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની શકે. ને ખાસ કરીને શબરીધામ જેવું આપણું ભવ્ય તીર્થસ્થાન પણ અહીંયા ઐતિહાસિક તીર્થસ્થાન આવ્યું છે, તો એને પણ આપણે સારી રીતે વિકસાવી શકીએ એનું પણ પૂરી રીતે કટિબદ્ધ છું. અને જે આપણું ડાંગ જિલ્લો નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતી માટે પૂરા દેશભરમાં જાણીતો છે, એને આપણે કઈ રીતે સારી રીતે હજુ આપણે ડેવલપ કરી શકીએ, વૃદ્ધિ આપી શકીએ, એના માટે પણ હું અમારા વિજયભાઈ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરી રીતે મહેનત કરવાના છે. અને ઇકો ટુરિઝમ, મેડિકલ ટુરિઝમની પણ અહીંયા બહુ બધી તકો છે, એને પણ આપણે કઈ રીતે સારી રીતે વિકસાવી શકીએ.